રેલવે તંત્ર નથી ટ્રેનના ફેરા વધારતું કે નથી ડબ્બાની સંખ્યા વધારતું. વડોદરાના પ્રતાપનગરથી છોટાઉદેપુર અને જોબટ સુધી દોડતી ટ્રેનોમાં રક્ષાબંધન પર્વને લઈ ભીડ જોવા મળી હતી. ભીડ હોવા છતાં રેલવે તંત્ર દ્વારા વધારાની ટ્રેન ન દોડાવાઈ કે ન વધારે ડબ્બા જોયા. ઉલટાની સવારની ટ્રેનમાં બે ડબ્બા ઓછા આવ્યા છે. વડોદરાના પ્રતાપનગરથી છોટાઉદેપુર, અલીરાજપુર અને જોબટ સુધી ટ્રેન ચાલે છે. વડોદરાના પ્રતાપનગરથી છોટાઉદેપુર સુધી દિવસની પાંચ ટ્રેનના રૂટ છે. એવી જ રીતે છોટાઉદેપુરથી વડોદરાના પ્રતાપનગર સુધીના પણ ટ્રેનના પાંચ રૂટ છે. તારીખ 9 ઓગસ્ટના રોજ રક્ષાબંધન પર્વ છે. ભારતીય રક્ષાબંધનના પરંપરા તહેવારનું ઘણું જ મહત્વ છે. રક્ષાબંધન પર્વને લઈને આ ટ્રેનમાં ચિક્કાર ભીડ જોવા મળી હતી. સવારે 7:15 વાગ્યે વડોદરાના પ્રતાપનગરથી છોટાઉદેપુર જતી ટ્રેનમાં બે ડબ્બા ઓછા હતા. બીજી બાજુ રક્ષાબંધન પર્વને કારણે ટ્રેનમાં ભીડ પણ હતી. મુસાફરોને ઊભા રહેવાની પણ મુશ્કેલી પડે એવી સ્થિતિ આ ટ્રેનમાં સર્જાઈ હતી. રક્ષાબંધન પર્વને લીધે ટ્રેનના ફેરા વધારવાની સાથે ડબ્બાની સંખ્યા પણ વધારવાની જરૂર હતી. હાલમાં પાવી જેતપુર નજીક ભારજ ઉપરનું ડાયવર્ઝન ધોવાઈ ગયા બાદ સડક માર્ગે વાહન વ્યવહાર બંધ થતાં મુસાફરોનો ઝોક ટ્રેન તરફ વધ્યો છે, ત્યારે ટ્રેન રૂટ વધે તેવી માંગ ઉઠી છે. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut news Gujarati.